આકાશ તત્વ.
દાદાજી, આકાશ તત્વ સમજાવવા કૃપા કરશો જી.
કનુદાદાશ્રી કહે છે, આકાશ તત્વ એક એવું છે કે એ વધ ના થાય, ઘટ ના થાય, કશું નહીં. આકાશને આકાર નથી, પણ આકારોને એ અવકાશ આપે છે, એકોમોડેશન કરી શકે છે, એ એનો ગુણ છે. એને અવગાહન કહે છે. એનામાં બધાને અવગાહન એટલે કે જગ્યા આપવાની શક્તિ છે, એટલે એમાં બધા સમાઈ શકે એ શક્તિ છે એની, અર્થાત અવગાહનત્વ શક્તિ. અવગાહન શક્તિ એટલે એનો અર્થ એવો નથી કે આકાશનું આકાશપણું જતું રહે છે, કારણ કે આકાશ તાત્વિક છે અને તત્વ સ્વરૂપ છે. આ હવા જે છે તે હવા એ આકાશ નથી. હવાને તો આકાશે એકોમોડેટ કર્યું ત્યારે હવા અંદર પુરાઈને, એટલે આકાશ મોટું થતું નથી. આકાશ તો આકાશ જ રહે, કારણ કે એ તત્વ છે. આપણે વ્યવહારથી આ જન્મ મરણના ચક્રવાને સમજવા માટે એક થિયરી ઓફ રિલેટિવિટીથી આકાશને બે ભાગ પાડ્યા. તત્વ એક જ છે, પરંતુ અપેક્ષાએ કરીને એના બે ભાગ પાડ્યા કે લોક આકાશ અને અલોક આકાશ. લોક આકાશ અર્થાત સૃષ્ટિના ભાગે કરીને જેટલો ભાગ ઓક્યુપાઈડ એટલે કે રોકાયેલો છે એટલો ભાગ એ લોક આકાશ થયો. જેવી રીતે એક ગોળામાં અમુક જગ્યા ઓક્યુપાય કરતી એક વસ્તુ વચમાં મૂકેલી છે તે લોક આકાશ, અને બાકી રહેલી બધી ઇન્ફિનિટ સ્પેસ એટલે અનંત આકાશ એ અલોક આકાશ. લોક આકાશ અને અલોક આકાશ. આકાશ એ એક આખું અખંડ પરપેચ્યુઅલ તત્વ છે. એમાં યુનિવર્સ એટલે કે બ્રહ્માંડ પુરુષ કમર પર બે હાથ મૂકીને ઊભો હોય એ આકારનું છે, એટલે કે માથાના ઉપરના ભાગથી પગની પાની સુધી આખો આકાર, મધ્યમાં આપણી નાભી છે ત્યાં આગળ મધ્યલોક કહેવાય. નાભીની ઉપરનો ભાગ ઉર્ધ્વલોક અને નીચેનો અધોલોક, આમ ત્રણ લોક અથવા તો સાત સ્વર્ગલોક ને સાત પાતાળ લોક એમ ચૌદ લોક એ બધું કહે છે ને, એને લોક આકાશ કહે. જ્યાં આગળ બધા જીવોની હસ્તી છે, ચાર ગતિમાં ભટકામણના ચોર્યાસી લાખ ફેરા આપણે કહીએ છીએ ને, એ બધું લોકાકાશ. એટલે આખા અખંડ એક પરપેચ્યુઅલ આકાશ તત્વમાં આ લોકનો ઓક્યુપેશનલ પાર્ટ એટલે કે સમાવતો ભાગ છે, એને લોક આકાશ કહેવાય, અને બાકીનો અનંત એ અલોક આકાશ.
આ જે હીરો છે એને જ્યારે મોટા ટુકડામાંથી પહેલ પાડવા માટે તોડવામાં આવે છે તો એમાં આકાશ તત્વ છે, એના કારણે એ તૂટે છે. એ આકાશ તત્વની હાજરી સૂચવે છે. એટલે નક્કરમાં નક્કર હીરામાં પણ સૂક્ષ્મ આકાશ તત્વ રહેલું છે. આકાશ તત્વનો સ્વભાવ એક જ છે કે વિતરાગ, કશામાં ભાગ નહીં લેવાનો, એટલે કે શરીરના બધા પ્રયોગોમાં હાજર હોય પણ એ અંદર ભાગ ના લે, એટલે એને કેટલિસ્ટ એટલે કે ઉદ્દીપક કહે છે. એ હાજર હોય ત્યારે તો શરીરનો લાભ મળે છે આપણને, નહીં તો એક પણ લાભ મળે એવો નથી. આપણને જે કંઈ સારાપણું સરખાપણું લાગે તે બધું આકાશ તત્વને લીધે છે.
દરેકના મોઢા જુદા જુદા હોય છે, તો એની પાછળનું વિજ્ઞાન સમજાવવા કૃપા કરશો જી.
કનુદાદાશ્રી કહે છે, દરેકના મોઢા જુદા જુદા હોય છે, તો એની પાછળનું રહસ્ય એ છે કે દરેકે જુદી જુદી સ્પેસને રોકી છે. એકલા મોઢાએ નથી રોકી, દરેકે પોતે જ રોકેલી છે. દરેકના પૂતગલે રોકેલી છે એમ કહેવા માગે છે. એ પૂતગલ જે સ્પેસ રોકે એ જ સ્પેસ બીજું પૂતગલ ના રોકી શકે. દુનિયામાં લોકો અને વિજ્ઞાનીઓ જેને સ્પેસ તરીકે ઓળખે છે એ સ્પેસ એટલે આ બધો ખાલી અવકાશ, પણ હકીકત જુદી છે. સ્પેસ એટલે કે અવકાશ એ આકાશ તત્વની અવસ્થા છે. દરેક તત્વને અવસ્થા હોય જ. આકાશ સૂક્ષ્મ, આત્મા સૂક્ષ્માતિ સૂક્ષ્મ.
આકાશ આત્મા જેવું સૂક્ષ્મ છે, તો એ બેમાં ફેર શું?
કનુદાદાશ્રી કહે છે, આત્માનું સ્વરૂપ જેટલું સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે એવું આ આકાશનું પણ સૂક્ષ્મ સ્વરૂપ છે. પરંતુ આત્મા સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે એવી રીતે આકાશને ના કહી શકો. એ આત્મા જેવું સૂક્ષ્મ છે એમ કહી શકો તમે, પરંતુ આત્મા જેટલું નહીં કહી શકાય. જેવું અને જેટલુંમાં આટલો ફેર ખરો. અવકાશ સૂક્ષ્મ છે, પરંતુ અવગાહન એટલે કે બધાને સમાવી શકે એવું છે, એટલા માટે એને સૂક્ષ્માતિ સૂક્ષ્મ નહીં કહેવાય. સૂક્ષ્મ જરૂર કહી શકાય. ચેતન સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે, એને કારણે સિદ્ધ ગતિમાં સિદ્ધ દશાએ કરીને સિદ્ધ આત્મા સ્વરૂપમાં એ કેવળ ચેતન અને કમ્પ્લીટ ચેતન એટલે કે ચૈતન્ય ગણ જ. પરંતુ કયું ચેતન? તો કે અવકાશમાં એ અવગાહન થઈ રહેલું, પરંતુ એ અવકાશમાં ચેતન તત્વ સિદ્ધ સ્વરૂપે છે, એમાં એ પ્રમાણ છે એનું. આ બહુ સમજવા જેવું છે.
તો એ સમજાવો ને દાદાજી.
કનુદાદાશ્રી કહે છે, સિદ્ધ દશા જે છે આત્માની છેલ્લી દશામાં જે દેહ પ્રમાણ છે એ દેહ પ્રમાણમાં દેહના પોલાણના ભાગનું પોલાણનો આખો ભાગ અંદર સંપૂર્ણ ચેતન સ્વરૂપ થઈ ગયેલો, એમાં પૂતગલનો આકાર નથી હોતો. પરંતુ એ પૂતગલ એક ભાજન છે અને ભાજનને કારણે એ ચેતન એ આખું પોલાણ એ એના નિરાકાર આકાર સ્વરૂપે આખું વ્યક્ત થાય છે. એટલે જેવું ભાજન અને ભાજનના અંદરના બીબાનો આખો આકાર એ ચેતન સ્વરૂપ થઈ જાય છે, પણ ચેતન નિરાકાર છે. એટલે સાકારી નિરાકાર આપણામાં જે સમજાય છે તે પણ આ શરીર ને આત્માના સંબંધે કરીને જ છે, બીજું કોઈ કારણ નથી. આકાશમાં ચેતનનું અવગાહન.
દાદાજી, આ જે ચેતન તત્વ છે તેનું આકાશમાં અવગાહન કેમનું સમજવું?
કનુદાદાશ્રી કહે છે, આત્મતત્વ ને આકાશ તત્વ બંને સાથે છે. સિદ્ધ ભગવંતો છે એ અરૂપી છે અને આકાશ તત્વમાં છે, પરંતુ એમનું જે અવગાહનત્વ છે એ જ્ઞાન અને દર્શન એ બેઉ ગુણોથી જ છે. એ બે ગુણોનું અવગાહન છે એ કયું છે? તો કે એ બે તૃતીયાંશ દેહ પ્રમાણવાળો અરૂપી ભાગ ત્યાં છે. ચેતનનું અવગાહન જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશથી છે, એને કોઈ રોકી ન શકે. એ આખો બ્રહ્માંડી પ્રકાશ થઈ શકે છે અને આખું અલોક અને લોક બંનેને એ પ્રકાશી શકે. એટલે એ પ્રકાશે કરીને અવગાહનત્વ છે અને તત્વે કરીને તો એ દેહ સાથે મનુષ્ય દેહથી જ એ પ્રાપ્ત થાય છે.
કેવળ જ્ઞાનમાં આખું લોકાલોક પ્રકાશમાન થાય એ ના સમજાયું.
કનુદાદાશ્રી કહે છે, આકાશ અનંત અને અખંડ છે. આકાશ એક જ છે, પણ એના પ્રદેશો અનંતા અનંત છે. આત્મા પણ અનંતા પ્રદેશી છે અને પ્રદેશે પ્રદેશે અનંત જ્ઞાન છે. આકાશના પ્રદેશે પ્રદેશે અનંત અવગાહન આપવાની શક્તિ છે. એવું આત્માના પ્રદેશે પ્રદેશે ઇન્ફિનિટ નોઈંગ સિંગ પાવર, અનંત જોવા જાણવાની શક્તિ થઈ શકે છે. એટલે કેવળ જ્ઞાનમાં આખો લોકાલોક પ્રકાશ પામે, બધું રિફ્લેક્ટ થાય આખો લોક અને અલોક તત્વ સ્વરૂપે. આકાશ અને આત્મા બંને પાછા અરૂપી તત્વો છે ને તત્વ સ્વરૂપે પોતે સ્વતંત્ર તત્વ છે. એટલા માટે એ બે પોતપોતાના સ્વભાવે કરીને સાથે રહી શકે છે કે જ્યાં આગળ એ સ્વભાવમાં પરિવર્તનશીલતામાં એકબીજાને એકબીજાથી દખલ ના થાય.